ઇમદાદ ગ્રુપ ઈડાન ક્લાસીસ દ્વારા તારીખ 16/6/2024 રવિવારના રોજ 70થી ઉપર માર્કશીટ લાવવાવાળા વિદ્યાર્થીઓને સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો, જેમાં ઉમાબેન ટીચર જેને મુસ્લિમ સમાજ માટે વિદ્યાર્થીઓને જે સન્માન સંમેલન આયોજન રાખવામાં આવ્યું હતું. ગોંડલ મુસ્લિમ સમાજના આગેવાનો પોતાની મહેનતને બીજા એવી એની ગુજરાતભરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ગુજરાત કોંગ્રેસના મહિલા પ્રમુખ શહેનાબેન બાબી ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત એકતા મંચના પ્રમુખ ઇમ્તિયાઝભાઈ પઠાણ, ગોંડલ નગરપાલિકા ઓપરેટર ગફારભાઈ ચૌહાણ, મુસ્લિમ સમાજના આગેવાન જાવેદભાઈ સવાણ, હાજી રઈસભાઈ નૂરી, મેમણ જમાત માજી પ્રમુખ ઇદ્રીશભાઈ શેખ, મુનાફભાઈ દયાળા, કાસમભાઈ ગામોટ, અન્ય મુસ્લિમ સમાજના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.